મારા આગળ રબારી પાછળ ધોકો રહ્યો.
ઓને રબારી આયો
આ બકોરા ઈસા ગોળ મારી ટેકરીએ બેઠો. જો મારા નાના ભાઈની વાટ ભયલા, એ મારા બકોરા ઈસા ગોળ મારી ટેકરીએ બેઠો.
નાના ભાઈની વાત આગળ
અરે હા, ઘણો સમય થઈ ગયો, હજુ મારો ભાઈ કઈ દેખાતો નથી. આ બપોર સીડ્યા તો લાય મારા ભાઈને બોલાવું. એ આજે રતનો બોલાવે રૂપલા આવજે.
રતનો બોલાવે રૂપલા આવજે રે.
ઓને આવી તને વાડી વડલા હેઠ ભઈલા. એ તારો મોટો ભાઈ બોલાવે નાના આવજે.
ઈ આવી જાજે વાડી પગલા રે. નાનો ભાઈ બોલાવે મોટો ભાઈ આવી જાજે રે. આજે રતનો બોલાવે રૂપલો આવ્યો રે. રતનો બોલાવે રૂપલો આવ્યો રે. આયા અમે વાડી વડલા હેઠ ભયલા.
યા આવ્યો.
રતનો બોલાવે રૂપલો આવ્યો રે. ઓને આવ્યા વાડી વડલા રે.
વીરા રતનો બોલાવે
જય ઠાકર વીરા.
જય ઠાકર.
અરે વીરા, બોલાવવાનું કારણ તો?
અરે વીરા, ગગલો જાય દેખાતો નથી.
અરે હા વીરા,
ક્યાં છે ગગલો તો?
તો લાય વીરા, હું એને સાથ પાડું.
હા તો બોલાય તારે હાલ.
તારા કાકા રે બોલાવે ગીગલાયા વાજે રે, આવજે વાડી વડલા એક ગગલા.
આજે કાકાને બોલાવે ગગલો આવે રે. આવ્યો વાડ વડલા હે કાકા મારા, આજ કાકાના બોલાવે ગગલો આવ્યો રે. જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર.
શું કામ પડ્યા?
તારી ફરિયાદ આવી છે કાકા, તું ગાવડી ચારવા નથી જતો.
કા શીની ફરિયાદ? ગાવલડી ચારવા હું નહીં જાઉં. હું અને બપોર સુધી ગયો તો, પછી બપોર પછી વાડીએ ગયો તો,
કા પર તારા ડોહા બપોર સુધી
બપોરે વાડીએ જ હતો હવે.
ક્યાં
કુંડી આડો હાંડિયો બનાવતો હતો ગારાનો.
શું કરતો? તારા લગન છે
ના ના, હાંડિયો બનાવતો રમવા.
એવું?
હા
કા તું રમે એવડો છું?
હા,
એટલે આને કઈ કે
ગા સારવા જવાનું નથી,
કા બેટા, પણ વાંધો તો છે ને કઈ તારે?
વાંધો જ છે. આણા તેડવા જાવ તો ગા સારવા જવાનું.
એટલે પછી હું વાંધો પણ તારે આણે તેડવા
તમે બાકી રહો, મારે બાકી રહેવાનું હે.
એ સાચી વાત છે.
બટા, આપણે આણા તેડવા દિવાળીએ જઈશું.
દિવાળીએ ન જવાનું તો ગા સારવા દિવાળીએ જવાનું.
તો તારા બાપી ભૂખી મરે.
તે ભૂખી મરે હું ન કામ કરવાનું કઈ.
કા કેમ ન કરવાનું?
ગાવલડી સારવા હું જવાનું નથી.
આ કા તને કોઈ મેણા બોલે?
હા,
કેવા બોલે?
આજ ગાવલડે સારવા નહીં જવ કાકા મારા, ગાવલડે સારવા નહીં જવ રે.
હે બાવલડી ચારવા નહીં જવ કાકા મારા,
કાવલડી ચારવા જાને કાકા બટા, કાવલડી ચારવા જાને રે.
ગામના લોકો મેળા બોલે કાકા, ગામના લોકો મેળા બોલે.
દસ દસ રૂપિયા આપે તારા કાકા, દસ દસ રૂપિયા આપે રે.
એ દસ રૂપિયા આપે કાકા તારા, દસ રૂપિયા.
કા બટા, આવ્યો જા.
હવે જઈશ. હાલો તારો હું જાઉં.
આ તે હબ જા.
આણા તેડ લાવજો.
અરે ફાઇનલ.
હું અહીંયા ઉકળે ઊભો છું હો, પા ઊંચા ઉકળે રહી અહીંયા.
એવું ને જા દોડવા માંડ.
ઉકળે ન ઉભું રહેવાય, ઘરે ઉભો રહેજે, ઘરે ઉભો રહેજે.
હા તા ગાવલ એલા આણા તેડી આવશો ને?
હા, જાવી છી.
હારે આવું
ના ના, અહીંયા તાર જરૂર ન હોય, પણ અહીંયા તાર ન હોય.
હારે આવું તું વાંધો. હા ચાલો હું જઉં.
હા જા.
તે જવા દે આજ. અરે હા વીરા, ગગલા એ હથ લીધી છે વીરા, તો આણા તેડવા.
હા વીરા. યો અરડા તેડવા હાલ્યા રબારીઓ, યો અડલા તેડવા હાલ્યા રે.
સામા તે મળ્યા ઓલા યજમલ રાજા, દુકાન મંદિરા થાય રે.
યો પતા બોલીને ઘેર હાલો વીરા મારા, યો પતા બોલીને ઘેર હાલો રે.
પાછા વળી ઘેર
હાલો. અરે વીરા પ્રધાન,
બોલો મહારાજા.
આ રાયકાભાઈ આપણને દેખીને પાછા વળી ગયા છે, તો ત્યાં જે તમે પૂછપરછ કરો કે આપના મહારાજાને દેખીને પાછા શા માટે આવ્યા છે?